75 દાયકા પછી ગુરુ પૂર્ણિમાના દિવસે બની રહ્યો છે આ અદ્ભુત સંયોગ. ગુરુએ આ રાશિઓનું ભાગ્ય ચમકાવવું જોઈએ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 75 દાયકા પછી ગુરુ પૂર્ણિમાના દિવસે સ્વાર્થ સિદ્ધિ યોગ બનવા જઈ રહ્યો છે. હા મિત્રો, સાથે જ તમને જણાવી દઈએ કે ગુરુદેવ આ રાશિના લોકોના જીવનમાં પરિવર્તન લાવવાના છે. અપાર ખુશીઓ, માત્ર ખુશીઓ. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 12માં પાંચમા રાશિવાળા વ્યક્તિનું જીવન પલટાઈ જવાનું છે. આ લોકોના ગુરુ તેમના પર આશીર્વાદ વરસાવે. હા મિત્રો, તેમના જીવનમાં ખુશીઓ જ આવે. ગુરુ પૂર્ણિમાના યોગને કારણે તેમનું જીવન સુખ શાંતિમાં પસાર થશે. આ પાંચ રાશિના જાતકોના સંબંધિત ગુરુઓ તેમના પર નજર નાખશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ગુરુ પૂર્ણિમા એટલે કે અષાઢ પૂર્ણિમાના અવસર પર શિષ્યો પોતાના ગુરુની પૂજા કરે છે. માન્યતાઓ અનુસાર આ દિવસે મહાભારતના લેખક વેદવ્યાસનો જન્મ થયો હતો. મિત્રો, વર્ષ 2024માં ગુરુ પૂર્ણિમા 21 જુલાઈએ ઉજવવામાં આવશે. વૈદિક જ્યોતિષ અનુસાર વર્ષ 2024માં યોજાનારી ગુરુ પૂર્ણિમા સર્વાર્થ સિદ્ધિ યોગમાં આવી રહી છે. 75 વર્ષ પછી ગુરુ પૂર્ણિમાના દિવસે આ યોગ બની રહ્યો છે. મિત્રો, સર્વાર્થ સિદ્ધિ યોગમાં કરવામાં આવેલ કોઈપણ ધાર્મિક કાર્ય વિશેષ ફળ આપે છે. ગુરુ પૂર્ણિમાનો તહેવાર ભારત સહિત સમગ્ર વિશ્વમાં દરેક ધર્મના લોકો દ્વારા ઉજવવામાં આવે છે. ગુરુ વ્યક્તિને અંધકારમાંથી પ્રકાશ તરફ જીવન જીવવાની તમામ કળામાં માર્ગદર્શન આપે છે. હિન્દુ ધર્મમાં ગુરુને ભગવાન કરતાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેથી હિન્દુ ધર્મમાં ગુરુ પ્રત્યે પૂર્ણ ભક્તિભાવ સાથે 21મી જુલાઈ 2024ના રોજ ગુરુ પૂર્ણિમાના તહેવારની ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવશે. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ અષાઢ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ 20 જુલાઈ શનિવારના રોજ સાંજે 5:59 કલાકે શરૂ થશે. આ તિથિ બીજા દિવસે 21મી જુલાઈ 2024ના રોજ બપોરે 3:46 કલાકે સમાપ્ત થશે. ઉદયા તિથિને ધ્યાનમાં રાખીને 21મી જુલાઈએ ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવવામાં આવશે. સાથે જ તમને જણાવી દઈએ કે ગુરુ પૂર્ણિમાના દિવસે અનેક શુભ યોગોનો એક મહાન સંયોગ બની રહ્યો છે. વાસ્તવમાં આ તારીખે સર્વ અર્થ સિદ્ધિ યોગ સવારે 5:37 વાગ્યે શરૂ થશે. તે મધ્યરાત્રિ બપોરે 12:14 પર સમાપ્ત થશે અને ઉત્તરા અષાઢ નક્ષત્ર સવારથી મધ્યરાત્રિ બપોરે 12:10 સુધી રહેશે. આ સાથે શ્રવણ નક્ષત્ર અને પ્રીતિ યોગ પણ બનશે. આ ઉપરાંત સવારે 9:10 વાગ્યા સુધી વિષક યોગ રહેશે. તો ચાલો મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુના આશીર્વાદ પ્રાપ્ત કરવા જઈ રહેલી તે પાંચ ભગશાળા રાશિઓ વિશે. તો મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે ગુરુના આશીર્વાદ તમારી સાથે કાયમ રહે, તો મિત્રો, કૃપા કરીને આ વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, હર હર મહાદેવ લખો, જેથી શ્રી રામજીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે અને તમારા જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓ ગુરુની કૃપાથી સમાપ્ત થાય. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોને કહો કે ગુરુ પૂર્ણિમાના દિવસે તમને ગુરુના આશીર્વાદ મળશે. હા મિત્રો, તમારા ગુરુની કૃપાથી તમને તમારી સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. હા મિત્રો, તમારા ગુરુની કૃપા તમારા પર છે, જેના કારણે મેષ રાશિના લોકો પૈસાથી ધનવાન બનવા જઈ રહ્યા છે. અને સાથે જ તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકોને મેષ રાશિના લોકોના પ્રિય દેવતા હનુમાનજીની કૃપા પણ મળશે. હસ્તાક્ષર. હા, મેષ રાશિવાળા લોકોને ગુરુ પૂર્ણિમાના દિવસે બનેલા સ્વાર્થ સિદ્ધિ યોગથી આર્થિક લાભ થશે. હા મિત્રો, અને કારકિર્દી, વ્યવસાયમાં વૃદ્ધિ થઈ શકે છે, તેમજ પારિવારિક જીવનમાં ખુશીઓ રહેશે અને ગુરુના આશીર્વાદથી તમને ભૂમિભવનનો લાભ મળી શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો, તમે તમારા જીવનમાં જે પણ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તે હવે તમારા ગુરુની કૃપાથી દૂર થવા જઈ રહી છે. તે જ સમયે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેવાનું છે. હા મિત્રો, તમારી આર્થિક સ્થિતિ પણ સારી રહેવાની છે. હવે તમને ગુરુની કૃપાથી ચારે બાજુથી આર્થિક લાભ મળવાનો છે અને વેપારી લોકોને પણ તેમના વ્યવસાયમાં ઘણો આર્થિક લાભ મળશે. અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમે કામ કરો છો તો મેષ રાશિના આશીર્વાદને કારણે તમને જલ્દી જ નોકરી સંબંધિત કેટલાક સારા સમાચાર મળવાના છે. ઉદાહરણ તરીકે, તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારો પગાર વધી શકે છે. હા મિત્રો, તે જ સમયે તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો, જો તમે કોઈ કામમાં હાથ લગાવશો તો તમને ગુરુની કૃપાથી સફળતા મળશે. આ સાથે જ કોઈ પારિવારિક સમસ્યા પણ ગુરુ પૂર્ણિમાના દિવસે દૂર થઈ જશે. તમને જણાવી દઈએ કે અપરિણિત લોકોના લગ્નની પુષ્ટિ થઈ શકે છે અથવા તેમના માટે સંબંધો આવી શકે છે અને પ્રેમ સંબંધો માટે જુલાઈ મહિનો ખૂબ જ શુભ છે અને આ સાથે તમે બધા બાકી કામ પૂર્ણ કરી શકશો. તમને કોઈ સરકારી કામ મળી શકે છે. તે જ સમયે તમે જે પણ કાર્ય હાથ ધરશો, જે કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તેમાં તમને સફળતા મળશે. તે પણ ગુરુ પૂર્ણિમાના દિવસે પૂર્ણ થશે. જે પણ પરિવાર સંબંધિત સમસ્યાઓ ચાલી રહી હતી તે પણ સમાપ્ત થશે. તમને ગુરુની કૃપા અને તમારા પ્રમુખ દેવતા હનુમાનજીના આશીર્વાદ પ્રાપ્ત થશે. નંબર 2, વૃષભ રાશિના લોકોને જણાવો કે ગુરુ પૂર્ણિમાનો દિવસ વૃષભ રાશિના લોકો માટે વરદાન સાબિત થશે. હા મિત્રો, આ સમયે તમે જે પણ કામ કરો છો તે તેની પરેશાનીઓનો અંત આવશે અને તમને ગુરુની કૃપા મળશે. હા, વૃષભ રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે ગુરુ પૂર્ણિમાના દિવસે તમને દરેક પ્રયાસમાં સફળતા મળશે.
તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમે તમારા ઉપરી અધિકારીઓનો વિશ્વાસ જીતશો અને પ્રશંસા મેળવશો. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્યક્ષેત્રમાં વૃષભ રાશિના લોકોના હાથમાં મૂકશો, તમારું કામ થશે. હા મિત્રો, તે જ સમયે તમારા ગુરુની કૃપાથી તમારું માન સન્માન વધશે. હા, વૃષભ રાશિના લોકો, જેના કારણે તમારું મન ખૂબ પ્રસન્ન રહેશે. વૃષભ રાશિના વ્યાપારીઓને આ સમયે તેમના ગુરુની કૃપાથી વધુ નફો થશે, જે ખુશી લાવશે અને તમને એ પણ જણાવશે કે જે લોકો ભાગીદારીમાં બિઝનેસ કરે છે તેથી તેઓ નવા લોકોના સંપર્કમાં આવશે. આનાથી વૃષભ રાશિના લોકોને સફળતા મળશે. હા, વૃષભ રાશિના લોકો આ સમયગાળા દરમિયાન સારી કમાણી કરશે અને તેમને દેશમાં રહેતા લોકો તરફથી સંતોષ મળશે. તેમને તેમના પ્રિય દેવતા દુર્ગા માતાના આશીર્વાદ મળશે. હા, વૃષભ રાશિના લોકો માટે ગુરુ પૂર્ણિમા તેમના જીવનમાં માત્ર ખુશીઓ જ લાવશે. તેમને વધુ પૈસા કમાવવાની તક મળશે અને સાથે જ તમને જણાવી દઈએ કે તમે પૈસા બચાવવામાં સફળ રહેશો અને વિદેશમાં નોકરીની તક પણ મળી શકે છે. તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. આ સમયે સ્વાસ્થ્ય સારું રહેશે. હા, વૃષભ રાશિના લોકો, તમે શુભ કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશો. તમને તમારી રાશિની પ્રમુખ દેવી દુર્ગા માતાના આશીર્વાદ મળશે. વૃષભ રાશિના લોકો, એવું કહેવું ખોટું નહીં હોય કે ગુરુ પૂર્ણિમાના દિવસે તમારો દિવસ પણ અસંખ્ય હોય છે. નંબર 3, મિથુન. મિથુન રાશિના જાતકોને કહો કે ગુરુ પૂર્ણિમા લોકો માટે ખૂબ જ શુભ પરિણામ લઈને આવી છે. તમને જણાવી દઈએ કે વ્યાપારીઓ માટે આ એક સારા સમાચાર છે, કારણ કે તમારા ગુરુની કૃપાથી તમારો બિઝનેસ વેગ પકડશે અને નફો કમાશે. સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમારું કોઈ કામ અટકેલું અથવા પેન્ડિંગ હતું તો તે ગુરુ પૂર્ણિમાના દિવસે ચોક્કસપણે ગતિ મેળવશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે વ્યવસાયની દૃષ્ટિએ અથવા નિયમિત નોકરી કરનારાઓ માટે આ સમય ફળદાયી રહેશે. સાથે જ પારિવારિક જીવનમાં શાંતિ અને આનંદ રહેશે. તમારા સ્વાસ્થ્યને લઈને બેદરકાર ન રહો. અમે તમને જણાવી દઈએ કે તમારા ગુરુના આશીર્વાદથી ઓફિસમાં તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે. તે જ સમયે ગુરુની કૃપાથી વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારી સફળતા મળશે અને જીવનમાં ઉર્જા અને ઉત્સાહ પણ રહેશે. આવકના નવા સ્ત્રોતોમાંથી તમને પૈસા મળશે, પરંતુ બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખો. સમજદારીપૂર્વક રોકાણ કરો, તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આ સાથે તમારા પ્રેમ જીવનમાં નવો રોમાંસ આવશે અને તમે પ્રપોઝ કરવાની યોજના પણ બનાવી શકો છો. તમને સકારાત્મક પ્રતિસાદ મળશે. આ સાથે જ તમને ગુરુ પૂર્ણિમાના દિવસે તમારા અધિપતિ દેવતા શ્રી ગણેશજીના આશીર્વાદ પ્રાપ્ત થશે અને તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા પણ મળશે.
સાથે જ તમને જણાવી દઈએ કે તમે જે પણ કામ કરશો તેમાં તમને સફળતા પણ મળશે જ, પરિવારની કોઈ સમસ્યા પણ દૂર થશે. લગ્નની પુષ્ટિ થઈ શકે છે, પારિવારિક જીવન સુખી રહેશે, સંપત્તિમાં વધારો થશે અને જે લોકો વેપાર સંબંધિત કામ કરે છે તેમના માટે લક્ષ્મી યોગ બનશે, તેમને વિશેષ લાભ મળશે. ગુરુ પૂર્ણિમાના દિવસે તમારે તમારા ગુરુનું ધ્યાન અવશ્ય કરવું જોઈએ. નંબર 4 મીનઃ મીન રાશિના લોકો, તમારા ગુરુ તમને પસંદ આવ્યા છે, તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. હા મિત્રો, તમારા બધા કામ જે ઘણા સમયથી પેન્ડિંગ હતા તે ગુરુ પૂર્ણિમાના દિવસથી શરૂ થશે. મીન રાશિના લોકો તમને કહેવા માંગે છે કે તમે અત્યારે જે પણ કામ કરશો તે તમારા ગુરુના આશીર્વાદથી સફળતાપૂર્વક પૂર્ણ થશે. મીન રાશિના દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમારી આજીવિકા વધશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં નફો થશે. હા મિત્રો, તમારા પરિવાર સાથે તમારા સંબંધો સારા રહેશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો ગુરુની કૃપાથી તમારું સપનું પૂરું થઈ શકે છે. તે જ સમયે ગુરુની કૃપાથી તમારા બાળકો તેમના અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરશે અને મીન રાશિના લોકો દ્વારા કરવામાં આવતી મહેનત હવે તમને લાભ આપશે. તમને જણાવી દઈએ કે તમારા ગુરુની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારા અટકેલા કામ પૂર્ણ થશે અને આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે. તમારા પર તમારા ગુરુનો વિશેષ આશીર્વાદ મળશે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને સાથે જ વર્ષોથી પેન્ડિંગ રહેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે મીન રાશિ, ગુરુ તમારા પર વિશેષ આશીર્વાદ વરસાવી રહ્યો છે. તમે દિવસે બમણી અને રાતે ચારગણી આગળ વધશો, જેના કારણે હવે દુનિયા તમારી સુંદરતા જોશે. એવું કહેવું ખોટું નહીં હોય કે ગુરુ પૂર્ણિમાના દિવસે તમને ગુરુની કૃપા પ્રાપ્ત થશે. ગુરુના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. ચાલો તમને જણાવીએ કે વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. સુખી દાંપત્ય જીવન તમારી પસંદનું રહેશે. આ સમય દરમિયાન તમને તમારા રોકાણમાંથી નફો મળશે અને આ સમય દરમિયાન તમે શેરબજારની અટકળો અને લોટરીમાંથી પણ નફો મેળવી શકો છો. આ સાથે તમારી આવક અને નફો પણ વધશે. ગુરુ પૂર્ણિમાના દિવસે તમારે તમારા ગુરુનું ધ્યાન અવશ્ય કરવું જોઈએ. મિત્રો, તમને ગુરુના આશીર્વાદ મળશે. નંબર 5 તુલા. તુલા રાશિના લોકોને કહો કે ગુરુ પૂર્ણિમાના દિવસ તુલા રાશિના લોકોના જીવનમાં તમારા કરિયરમાં શાનદાર પરિણામ આપનારો માનવામાં આવે છે.
તુલા રાશિના જાતકો માટે 21મી જુલાઈનો દિવસ ઘણો લાભદાયી રહેશે. તુલા રાશિના લોકોને ગુરુના આશીર્વાદથી અદ્ભુત લાભ મળે છે. આ સાથે જ તમારી આવકના ક્ષેત્રમાં વધારો થશે. તમને જણાવી દઈએ કે તમારા બધા પેન્ડિંગ કામ પૂર્ણ થઈ જશે. આ સમયે તમને અપાર ધન પ્રાપ્ત થશે અને તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી પણ મુક્ત રહેશો. તુલા રાશિના જાતકોને ધનની પ્રાપ્તિ થઈ શકે છે, તેમજ ગુરુની કૃપાથી તુલા રાશિના લોકો તમારી જોડી ખુશીઓથી ભરાઈ જશે. ગુરુના આશીર્વાદથી તમને કામ મળી રહ્યું છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુની કૃપાથી બધા અધૂરા કામ પૂરા થશે. ગુરુની કૃપાથી આવનાર સમયમાં પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે, આર્થિક લાભ થશે, ધંધામાં અચાનક લાભ થશે. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે પરિવારમાં શુભ કાર્યની તકો રહેશે અને તેમને કોઈપણ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. નોકરી કરતા લોકો માટે ગુરુ પૂર્ણિમાનો દિવસ સારો રહેશે. આવનારો સમય તમારા માટે સારો રહેશે. તમારી વાણીના પ્રભાવથી આ પૂર્ણિમાના દિવસે તમે કોઈ મોટા કામમાં સફળતા પ્રાપ્ત કરશો. વ્યાપારમાં લાભ થવાની સંભાવના છે. તમે નવું કાર્ય શરૂ કરી શકો છો. તે જ સમયે તમે કોઈ ખાસ કામને લઈને ખૂબ જ ઉત્સાહિત જણાશો. બાકી રહેલા કામ પૂરા થશે. આ ઉપરાંત તમારે કોઈ ખાસ કામ માટે લાંબી મુસાફરી કરવી પડી શકે છે. તમે તમારી પત્ની અને બાળકો માટે મોટું રોકાણ કરી શકો છો. આર્થિક રીતે તમને તમારા સાસરિયાઓ તરફથી ઘણી મદદ મળી શકે છે. તમારા ઘરમાં કોઈ નવા મહેમાનનું આગમન થઈ શકે છે. મિત્રો, આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો. સમયને સરકી જવા ન દો. ગુરુ પૂર્ણિમાના દિવસે તમારા ગુરુના આશીર્વાદ ચોક્કસ મેળવો. તો મિત્રો, આ 5 ભાગ્યશાળી સસિયાઓ હતા જેમને ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુના આશીર્વાદ મળવાના છે. તો મિત્રો, જો તમને વિડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં તમારા ગુરુની પ્રશંસા કરો, જેથી ગુરુના આશીર્વાદ તમારા પર સીધા જ પ્રાપ્ત થઈ શકે અને ગુરુદેવની કૃપાથી તમારી બધી તકલીફો, દુઃખ અને વેદનાઓ દૂર થઈ જાય.